હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આપણે જુઓ જાગીર નાહી ધોઈને તૈયાર થઈને આવી ગયા છીએ દુકાને. અને આજે તો આખરી દુકાને જ બેહવાનું છે. અને અત્યારમાં હમણાં બહાર તો જવાનું છે, કાંઈ વાંધો નહીં. ક્યાં જવાનું થાય એ તમને હું આગળ કહીશ, બ્લોગમાં બતાવીશ, તો કન્ટિન્યુ મિત્રો બન્યા રહીજો. કાંઈ વાંધો ન. તો મિત્રો, આપણે ગયા હતા વીએલ માંગુ ક્યાં બાજુના ગામમાં માળવો, ત્યાં એક પ્રોગ્રામ હતો ત્યાં ઠેકાણે, તો ત્યાં વીએલ માંગુ ક્યાંમાં ગયા હતા. અને ત્યાં પૂગ્યો તો હારું મોબાઈલમાં ચાર્જિંગ નહોતું એટલે ફોન થઈ ગયો તો બંધ, એટલે કંઈ શૂટ ન કરી શક્યો ને એવું બધું હતું. તો જો ત્યાંથી હું કંઈ પ્રોગ્રામમાંથી હમણાં આવીને જમી કાઢ્યું ને જે દુકાને આવ્યો છું મિત્રો. ને હવે અત્યારે પાછું વિચાર છે કે જવું છે દરિયા, કેમ કે મારા પપ્પાને ફોટે હાર ચડાવેલો હતો, એ હાર એક તૂટી ગયો છે, તો હવે દરિયામાં પધરાવવો પડે એમ કહે છે બધે. તો હવે આપણે નવો હાર લાવીને તો આપણે લગાવી દીધો હતો. તો હવે દરિયા જવું છે, હાર પધરાવતા આવીએ, હાર વાર આંટો મારતા આવીએ ઘડીક દરિયા. તો કાંઈ વાંધો નહીં મિત્રો, કન્ટિન્યુ બન્યા રહેજો. જઈએ દરિયા, પછી તમને દરિયો તો જો કે આના પહેલાં બ્લોગમાં તમને બતાવ્યો હતો મિત્રો. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બન્યા રહેજો. હમણાં મયુર બાપુને ફોન કરું, પછી હારે આવે તો હથવારો હારો હાર જઈએ મેં બે ભાઈ. તો કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, આપણે હવે મયુર બાપુની વાડી આવ્યા હતા અને એના ચા પાણી પીધા છે ને હવે એને લઈને જવું છું હારે હાર દરિયે. અને જો કે હું કે મારે તો હાર પધરાવા જવાનું હતું, પણ મયુર બાપુને હારે હાર શું કહેવાય શમશાન યાત્રામાં જવાનું થયું છે, બાજુમાં એક મરણ થઈ ગયું એટલે એટલે હવે એને હારે શું કહેવાય દરિયા ઉતારતો આવે, હું હાર પધરાવતો હોઉં અને એને ત્યાં મૂકતો હોઉં એટલે એ શમશાન યાત્રામાં હારે હાર ભળી જાય, કેમ કે આપણા ગામનું શમશાન હારે ત્યાં દરિયા જ છે, બથેશ્વર મહાદેવભાઈ ત્યાં. એટલે કાંઈ વાંધો નહીં મિત્રો, તો કન્ટિન્યુ બની રહ્યો તો મયુર બાપુને ત્યાં મૂકતા હોઉં અને આપણે હાર પધરાવતા આવીએ ને તમને બતાવું હમણાં ત્યાં દરિયે ભોગે. તો કાંઈ વાંધો નહીં મિત્રો, કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો જો હાર લઈને આપણે આવી ગયા છીએ પધરાવા. અને હવે શું કહેવાય દરિયામાં પધરાઈ દઉં અને પગે લાગી લઈએ હવે. તો મિત્રો, આપણે પગે પગે લાગી લીધા છે, દરિયામાં હાર પધરાવી દીધો છે. અને જો સામે દેખાય એ બથેશ્વર મહાદેવનું મંદિર છે. અને આ જો અમારા ગામનો દરિયો. અને જો સામે શમશાન છે, ત્યાં મરણ થઈ ગયું, ત્યાં મયુર બાપુને ઉતારી દીધા છે. તો મિત્રો, હવે આપણે હાર પધરાવી દીધો છે, કાંઈ વાંધો નહીં. તો હવે આપણે જઈએ દુકાન બાજુ, કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. મળીએ હવે દુકાને જઈને. આવી ગયા છે દુકાને હવે. અને જવા આમ તમે બાલાજીનો માલ બધો આવી ગયો છે હવે. અને આ જગદીશભાઈ માટે સ્પેશિયલ આપણે શું કહેવાય કેડબરી મંગાવેલી હતી. હવે જગદીશભાઈ તમે લઈ જાજો આ કેડબરી તમારી હાટું સ્પેશિયલ. અને જો આ બાલાજીનો માલ બધો શું કહેવાય લખાવ્યો હતો કાલમાં, એટલે આજમાં આવી ગયો છે માલ. તો હવે મિત્રો કન્ટિન્યુ બનાવી રહેજો ને. હવે આપણે શું કહેવાય માલ બાલ ગોઠવી દઈએ, પછી તમને બધું બતાવો આપણી દુકાન. જોવો તમને ભરચક હમણાં દેખાય. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. મિત્રો, હવે આપણે જોવા આમ માલ બાલ બધો ટીંગાડી દીધો છે. આમ જોવો તમે આખી દુકાન ભરચક કરી દીધી છે બધી બાજુ. કેમ પણ જો આમ બધું ભરચક કરી દીધું છે, આમ ઘોડા બોડા બધું. અને આ જો અમારા નવા શેઠ આવી ગયા છે, અશ્વિન પરબત. આમ તો મારા હગા બનાવી છે. વ્હાઈટ અચ્છું નાખવામાં એને દુકાન આંકેલી, એટલે હવે કે હું ઘડી કંઈક આમ લાગુ ને મને એમ કે હું શેઠિયો બની ગયો એમ. એટલે તો કઈ વાંધો નહીં મિત્રો, આ જો આમ દુકાન ભરચક કરી દીધી છે. અને જો અમારે ભાવેશભાઈ આવી જશે મસાલો ખાવા.
ફાકી ખાવા.
તો ભાવેશભાઈ, તમારું શું કેવું છે અમારા વ્લોગમાં? કંઈક બે શબ્દ ફરમાવો તમે.
કાંઈ ધીમે ધીમે બાકા જીકી બોલાવો અને બહુ આગળ હતો, મજા મજા કરો.
ઓહો હો, વાહ વાહ, તમારો ખૂબ ખૂબ આભાર અને અમને સપોર્ટ કરતા રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ બધું. તો કાંઈ વાંધો નહીં મિત્રો, કન્ટિન્યુ બના રહેજો અમારા બ્લોગમાં.
શીખી જાય છે બીજું શું હોય.
તો મિત્રો, અને જો આવા ભાવેશભાઈ આમ જો છોકરાની ગોળે, નાના છોકરાની ગોળે ભાગ ખાવાનું ચાલુ કર્યું છે અહીંયા, નાના છોકરાની જેમ. અને આ જો અમારો વાંગો અહીંયા બહાર ઉભો રહી ગયો છે.
જલ્દી નાખી બ્લોક.
જો એટલે આપણને કયો કઈ ફેર બેર કઈ પડતો નથી, રેડી? એટલે ખોટી તો કઈ ધમકી ન મારતો કઈ. હા તો હું એમ હું તો એમ હું તો એમ રાખું છું. આ તો હું કહે કોઈ કોઈક હું કહે છોકરી બોકરી જોતી હોય એટલે આપણે ગાય નથી બોલતા, કેમ કે છોકરીમાં જો કે હગાવાલા જ હોય ત્યારે સ્ટોરી સ્ટેટસ ચડાવીએ એટલે. બાકી આપણને કઈ ફેર બેર પડતો જ નહીં. બાકી તો ટૂંક સમય ખેમ. તો કાંઈ જો મિત્રો, મારો ભાઈ તો છોકરાની કોઈ ઈ તે પાછા ઓલા ગોપાલના શું કહેવાય છે સાબુદાણા આવે ને, હવે મોલા ઈ ખાઈ.
બાકા જીકી બોલાવો.
તો કઈ વાંધો નહીં મિત્રો. અને અમારે ઓલા દાઢી સાહેબ આવ્યા છે, એ થોડા થોડાક આગા ભાગે છે. સંજુ આ બાજુ આવ્યો તો? હા સંજુ. તો કઈ વાંધો નહીં મિત્રો, કન્ટિન્યુ બનાવી રહ્યો. તો મિત્રો વાગી ગયા છે દસ ને આપણે જમી કરીને આવી ગયા હતા, આઠક વાગે આવી ગયા હતા. ને દુકાન આવીને પછી હું તો ઘરાકીમાં હતું એટલે કાંઈ શૂટ કરવાનો કાંઈ ટાઈમ નહીં રહ્યો. અને જો અમારે વિદ્યાભાઈ મસાલો ખાવા આવી ગયા હતા અને એમાં હોપર આજ જે કાપવાનું હતું શેકેલું આજ કાપી નાખ્યું છે. અને બાકી તો આજ શું કહેવાય દરિયે ગયા હતા અને આ હાર્બર બધું પધરાવ્યું, બધું કર્યું. ને મિત્રો મેં કાલનો એક બ્લોગ પોસ્ટ કર્યો હતો, એમાં શું કહેવાય અમે પિંગળેશ્વર મહાદેવ ગયા હતા ને ભંડારામાં ગયા હતા. એ આજ મને એક ભાઈ આવીને પૂછતા હતા મને કહે કે ભંડારો એટલે શું એમાં તમે જે ભંડારામાં ગયા હતા. તો મિત્રો ભંડારો એટલે આપણે કેમ અમુક પાછા થઈને અમુક આ કોઈ ભાઈમાં બધા શું કહેવાય એમ કે બારમું છે, છેલ્લે પૂજન કરે બારમું હોય, બારમું છે એમ કહીને એની ઘોડે અમારે ભંડારો હોય પાછા થાય ત્યારે બારમા દિવસે, એટલે એ રીતનો ભંડારો હોય. તો મને આજ ભાઈ સવારમાં આવીને એમ કહેતા ભંડારો એટલે એ કે શું કહેવાય ત્યાં ખાવાનો હોય કે ભંડારો હોય ને ત્યાં છે એની કે ખાલી ખાઈ આવવાનો, એવું ન હોય. હકીકતમાં જે પાછા થઈને જે બારમું હોય ને એ રીતનો એને ભંડારો કહેવાય. એટલે આ સવારમાં મને ભાઈ આવીને કહેતા હતા, એ ભાઈનું નામ નથી લેવું મારે, કેમ કે ભાઈ મારો ડેલી વ્લોગ જ હોવે છે અને આપણા વ્લોગમાં બે ત્રણ વાર આવી ગયા છે. એ ભાઈ મને પૂછતા હતા મારે મારી હારે રાત નથી રહેવો અમારા. તો કાંઈ વાંધો નહીં મિત્રો, એ રીતનો ભંડારો હોય મારામાં, બીજો કાંઈ ન હોય. અને આજના આપણા વ્લોગને એન્ડ આપીએ. અને તમને આજનો મારો વ્લોગ કેવો લાગ્યો એ લાઇક શેર સબસ્ક્રાઈબ કોમેન્ટમાં જણાવી દેજો મિત્રો. અને બાકી આગળ થોડી ઘણી સલાહ સૂચન દેતા રહેજો એટલે આપણને ખબર પડે કઈ રીતના વ્લોગ બનાવે, એમ શું કરવું એમને ક્યાં જઈને બનાવવા, કઈ રીતના બનાવવા, બધી મિત્રો કોમેન્ટમાં જણાવજો. તો કાંઈ વાંધો નહીં મિત્રો, આ સારું તો મળીએ એક નવા વ્લોગમાં. ત્યાં સુધી હર હર મહાદેવ, ગુડ નાઇટ ને બાય બાય ને આવજો બધા.